Vadodara શહેરના ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ઝોન બે વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના ચોરી બાદ રિકવર થયેલા મુદ્દામાલનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. vadodara શહેર police દ્વારા ઝોન બેમાં સમાવિષ્ટ છ પોલીસ સ્ટેશનો Raopura, Navapura, J P police station, Gotri, Atladara તથા અકોટા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓમાં રિકવર કરવામાં આવેલ સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન સહિત રોકડ રકમ ફરિયાદીઓને પરત કરવા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં vadodara શહેર police ડીસીપી ઝોન બેના Manjita Vanzara, A C P D division A V Katkar, Gotri P I R N Patel સહિત છ પોલીસ સ્ટેશનના પીઆઈની ઉપસ્થિતિમાં ફરિયાદીઓને મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. જ્યાં ફરિયાદીઓને મુદ્દામાલ પરત મળતા તેમણે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
दो हज़ार तेईस में एक रेंडल थ्रू मेरा फ्रॉड हुआ, साइबर फ्रॉड हुआ और करीब eighty one thousand six hundred rupees credit card through block हो मेरा पैसा गया। इमीडिएटली मैंने वन नाइन थ्री ज़ीरो में फ़ोन किया था, कंप्लेन लग गया था। Immediately by the grace of God और हेल्प ऑफ this police मेरा अमाउंट ब्लॉक कर दिया और दो साल की थोड़े मेहनत करके बाद टुडे आज मुझे ये पैसा एट्टी थाउजेंड रुपीज़ मेरा हाथ में आ गया है। ये कहना चाहता हूँ कि police रियली हमारे साथ है। ये कहना चाहता हूँ कि police को आप भरोसा रखिए और उसको मदद कर दीजिए। police हमारे साथ ही है। छोटे मोटे इधर इधर सुनने से सुनने से कोई अपन पीछे ना हटिए। police को हमेशा हमें इनकरेज करना चाहिए। वो हमारी लोगों के साथ हैं, काम करते हैं। आज नहीं तो कल हमारा काम हो जाएगा।
અમે ઘરનો સામાન ફેરવતા હતા અને બે કલાક ખાલી પાંચથી સાતના ગાળામાં ઘર રેઢું મૂકેલું, એટલે એ પાંચથી સાતના ગાળામાં ચોરી થઈ ગઈ.
એટલે દિવસમાં કે સવારે વહેલી સવારે?
દિવસે દિવસે આવા ટાઈમે, આ જ ટાઈમે સાંજે.
દિવસે દિવસે. એટલે ક્યાં આગળ, ક્યાં રહો છો?
આપણે આપણે સ્કેટિંગ ગ્રાઉન્ડની સામે. કોઈ રોકડ રકમ કે કોઈ જોખમી વસ્તુ ઘરમાં રાખવી નહીં.
વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય, જે આપણે ઈ એફઆઈઆર કરાવડાવીએ છીએ, પછી રૂબરૂ એફઆઈઆર પણ મળે છે. મોબાઈલ ચોરી હોય, મુદ્દામાલ હોય, સોનું હોય, પૈસા હોય કે ગુના દાખલ થયેલા હોય, ગુના પછી ઘણી બધી રિકવરી police ખૂબ મહેનત કરતી હોય છે. vadodara શહેર police દ્વારા ઝોન ઝોન ટુ વિસ્તાર છે, જે અમારે છ પોલીસ સ્ટેશન છે, એની અંદરથી અમે જે મુદ્દામાલ રિકવર કર્યો છે એની અંદર અમે લગભગ ટોટલ સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ છે. અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે અમે લોકોને અહીંયા પરત કરેલ છે, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ, જેની અંદર અમે અઠ્યાવીસ જેટલા મોબાઈલ રિકવર કર્યા છે. એ જેના પણ મુદ્દામાલ હતો, જેમની પણ આ જેના પણ આ મોબાઈલ હતા એમને પરત કર્યા છે. સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું, ક્યાંક પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને જેમને પણ જે પણ હકદાર હતા, જે દાવેદાર હતા, જે ફરિયાદી હતા, એમને સુપ્રત કરવામાં આવ્યું છે. લગભગ બાર લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.